નમસ્તે બાળકો, આજે આપણે ગુજરાતીમાં પાઠ બે શાળા સંકુલતા, એની અંદર પ્રાણીઓ, પક્ષીઓ અને પંખીઓ વિશેની એક્ટિવિટી કરવાની છે. ભેંસ. ભેંસ કેવા કલરની છે? કલરની. અને ભેંસનો ભેંસ આપણને શું આપે છે? દૂધ. એનું દૂધ કેવા કલરનું હોય છે? સફેદ. કેવા કલરનું હોય છે? સફેદ. ભેંસ આપણને ક્યાં ક્યાં જોવા મળે છે? તબેલામાં જોવા મળે, વાડામાં જોવા મળે છે. અને એ એને આપણે ઘરે પાળી શકીએ છીએ કે જે આપણને દૂધ આપે છે, એટલે એને પાલતુ પ્રાણી કહી શકીએ છીએ. બાળકો, આ કયું પ્રાણી છે? ઊંટ. એ ક્યાં રહે છે? રણ પ્રદેશમાં જોવા વધારે મળે છે ઊંટ. તો ઊંટની આપણે ફરવા જતા હોઈએ દરિયા કિનારે, ત્યાં આપણે ઊંટની સવારી પણ કરતા હોઈએ છીએ, કરીએ છીએ. હા, અને ઊંટ લારી કહીએ છીએ તો ઊંટ લારી એક જગ્યાએથી બીજી જગ્યાએ સામાન લઈ જવામાં પણ આપણને ઊંટ મદદરૂપ થાય છે, એટલે એને આપણે પાલતુ પ્રાણી તરીકે ઓળખીએ છીએ. આ કયું પ્રાણી છે? ગધેડું. ગધેડું બધાએ જોયું છે? હા, રસ્તા ઉપર રખડતા હોય છે. પછી ગધેડું શું કામમાં આવે છે? કે ગધેડા ઉપર વાણ મૂકવામાં આવે છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ લઈ જવો હોય, માટીની ગુણો મૂકેલી હોય છે, હોય છે કુંભાર હોય છે, તો માટી એક જગ્યાએ બીજી જગ્યાએ ભરી લાવવી હોય તો આ ગધેડાનો ઉપયોગ કરે છે. તો એની ઉપર વજન મૂકીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું કામ કરે છે. ચલો બાળકો, આ શું છે? બકરી. બકરીને તમે જોઈ છે? કેવા કેવા રંગની હોય છે? સફેદ, રાખોડી અને કાળા કલરની હોય છે. કેવા કલરની? સફેદ, રાખોડી અને કાળા કલરની. બકરી પણ આપણને દૂધ આપે છે, તેથી આપણે એને પાલતુ પ્રાણી તરીકે ઓળખીએ છીએ. જો બાળકો, આ પ્રાણી તો તમે બધાએ જોયું જ હશે, જોયું છે ને? હા, મહેલામાં, સોસાયટીમાં બધાના જગ્યાએ તમને કૂતરું જોવા મળતું હોય છે, રસ્તામાં પણ જોવા મળતું હોય છે, બરોબર? કૂતરું એ આપણું પાલતુ પ્રાણી કેમ કહેવામાં આવે છે કે કૂતરું એ વફાદારી પ્રાણી છે, ઘરની આપણી ચોકી કરે છે, તેથી એને આપણે પાલતુ પ્રાણી તરીકે ઓળખીએ છીએ. કૂતરાના રંગ પણ આવો ભૂરો હોય છે, રાખોડી રંગનો હોય છે, કાળો હોય છે, સફેદ, અલગ અલગ કલરના કૂતરા પણ જોવા મળતા હોય છે. આ શેનું ચિત્ર આવ્યું છે? બળદ. શેનું છે? બળદ. બળદને કેમ પાલતુ પ્રાણી તરીકે ઓળખવામાં આવે છે? કે બળદ એ આપણા ખેતરની અંદર કામમાં મદદરૂપ થાય છે. પહેલાના જમાનામાં જ્યારે ટ્રેક્ટર કે એવા આધુનિક સાધનો નહોતા, ત્યારે આ બળદનો ઉપયોગ કરવામાં આવતો હતો. બળદને ગાડા સાથે પછી એના ખેતર ખેડવામાં મદદરૂપ થાય છે, એટલા માટે બળદને પણ આપણે પાલતુ પ્રાણી તરીકે ઓળખવામાં આવે છે. જો બાળકો, આ શું છે? ઘેટું. ઘેટું તમે જોયું છે બધાએ? એ કેવા રંગનું છે? સફેદ રંગનું. કેવા છે? એની શરીર ઉપર બધું શું દેખાય છે? વાળ દેખાય છે, સફેદ રંગના વાળ. એના વાળમાંથી શું બને? ઊન. શું બને છે? ઊન. એ ઊનના ગરમ ઊનમાંથી આપણા આપણે જે શિયાળામાં ઠંડી પડે છે ત્યારે ગરમ કપડાં પહેરીએ છીએ ને, ત્યારે આ ઊનમાંથી ગરમ કપડાં બને છે. તેથી તેને પણ આપણે પાલતુ પ્રાણી તરીકે ઓળખી શકીએ છીએ. જો બાળકો, આ કયું પ્રાણી છે? બિલાડી. બિલાડી બધાએ જોઈ હશે, હે ને? જોઈ છે ને? તો બિલાડીનો રંગ કેવો હોય છે? એના શરીર ઉપર કાળા કલરના પટ્ટા પણ હોય છે. એને આમ પૂંછડી વળેલી પણ હોય છે. એના કાન પણ બંને આમ સીધા હોય છે. બંને આંખો અને વાળ, એના મોઢા ઉપર વાળ દેખાય છે, બરોબર? બિલાડી એ એક ના વાઘ વાઘ સ્વરૂપે નાનું પ્રાણી દેખાય છે. દેખાય છે ને? વાઘના જેવું જ દેખાય છે, પણ આ છે બિલાડી. શું કહેવાય આને? બિલાડી. જો બાળકો, આ શું છે? ઘોડો. ઘોડાનો રંગ કેવો છે? કથ્થાઈ કલર. કેવો છે? બરોબર. હવે એની પૂંછડી કેવી છે? વ્હાઈટ કલર, સફેદ કલરની. કેવી છે? સફેદ. એના પગ પણ પતલા અને લાંબા હોય છે, બરોબર? હવે ઘોડો એ કઈ રીતે ઉપયોગી થાય છે? ઘોડાની ઉપર આપણે બધા સવારી કરતા હોઈએ છીએ, કરીએ છીએ ને? જ્યાં ફરવા ગયા હોય નદી કિનારે કે દરિયા કિનારે, ત્યાં પણ આપણે ઘોડા ઉપર સવારી કરતા હોઈએ છીએ. અને ઘોડો ક્યાં રહે છે? તબેલામાં. ક્યાં રહે છે? જો બાળકો, આ શું છે? હાથી. હાથી એ ક્યાં રહે છે? જંગલમાં પણ રહે છે, બરોબર? અને એને આપણે પણ પાળી પણ શકીએ છીએ કે જે આપણે સવારી તરીકે હાથીને ઉપયોગમાં લઈ શકીએ છીએ. લઈ શકીએ છીએ ને? તો જો હાથીના પગ કેવા છે? જાડા. કેવા છે? જાડા. એની સૂંઢ કેવી છે? લાંબી. કેવી છે? એના દાંત કેવા કલરના છે? અને એના કાન કોના જેવા દેખાય? સુપડા જેવા. આપણે કહીએ છીએ ને કે હાથીના કાન સુપડા જેવા હોય છે, છે ને? અને એની આંખો ઝીણી દેખાય છે. શું છે? સસલું. કેવા કલરનું છે? સફેદ. એના શરીર ઉપર શું દેખાય છે? વાળ દેખાય છે? એ પણ આમ એકદમ સુવાળું અને સફેદ રંગનું હોય છે. એની આંખો કેવા કલરની છે? કાળા કલરની. કેવી છે? કાળી દેખાય છે. એને પણ બે કાન હોય છે, આંખ હોય છે અને આ રીતે વ્હાઈટ કલરનું સસલું દેખાય છે. આ કયું પ્રાણી છે? ગાય છે. ગાય તમે જોઈ છે? મહેલામાં, સોસાયટીમાં, પોળોમાં કે તબેલામાં ગાય જોવા મળે છે. ગાયમાં ગાયની આ જે બધે આખા શરીરની અંદર તેત્રીસ કરોડ દેવતા દેવી દેવતાઓનો વાસ રહેલો છે. તેથી આપણે એને ગાય માતા કહીએ છીએ. શું કહીએ છીએ? ગાય માતા, જેની આપણે પૂજા કરીએ છીએ.